ઉગેલી છે અંદર? કુવાની કોઈ વનસ્પતિ ઉગેલી છે? ઝાડ? હા, એટલે નીચેથી કે ઉપરથી? નીચેથી પાણી ખાલી.
ગઈ 31 તારીખના રોજ ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારના હાડાટોડા ગામે એક દીકરી ગુમ થયા અનુસંધાને પોલીસ સ્ટેશન હકીકત આવતા 363 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ દીકરી 10 માસની હોય, શંકા ઉપજાવે તેવો બનાવ હોય, ત્યાં અન્ય વ્યક્તિઓને અને તેમના પરિવારના વ્યક્તિઓને પૂછપરછ કરતાં એક કિશોરી દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જે વખતે એ સૂતી હતી તે વખતે કૂવામાંથી કંઈક પડ્યાનો અવાજ આવ્યો, જે અનુસંધાને ત્યાં જોયું તો એને ત્યાં કૂવા પાસે એ મરનાર દીકરીની મા ઊભી હતી. આટલો એક પોઈન્ટ મળતા આ એની મધર અને એના ફાધરને બધાને ઇન્ટ્રોગેટ કરતાં હકીકત એવી જાણવા મળેલ કે દીકરી શ્વાસોશ્વાસની તકલીફથી બીમાર હોય અને એને ખર્ચો આવતો હોય અને રાત્રે સુવા દેતી ન હોય, એટલે ગુસ્સામાં આવીને તેની મા દ્વારા દીકરીને કૂવામાં નાખી દેવામાં આવેલ હતી. જે અનુસંધાને તેની મા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવા 302 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ ફરિયાદ તેના પિતા કાળુભાઈ સવજીભાઈ મીનાવાએ આપતા આપણે ગુનો રજીસ્ટર કરીને હાલ પીએસઆઈ ધ્રોલ નાઓ તપાસ કરી રહેલ છે અને તેની મધર આરોપી તરીકે છે એ સંગીતાબેન હાલ પોલીસ કસ્ટડીમાં છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
હા, એટલે નીચેથી કે ઉપરથી? નીચેથી પાણી ખાલી.
આપણે ખાલી કર્યું ને સાહેબ, ત્યારે 45 ફૂટેથી પાડીને ત્યાંથી હતું આમ નીચે છે. એને હું 2 દી લગી હમણાં ભરેલું રાખે, પછી પાણી ભેગું
નીચે સુધી હતું પાણી.
હા, એટલે ટૂંકમાં કટથી છે, it means કે મારો કહેવાનો મતલબ એટલા માટે પૂછે છે કે પેલું આપણે તો આપણા સમયની વાત કરવાની, કેટલું હતું, આપણે આવે છે કે નથી આવતું એ પણ આપણો પ્રશ્ન નથી. આપણો પ્રશ્ન એવો છે કે ભાઈ, જે તે વખતે નાખ્યું ત્યારે કેટલું હતું, તો જેનાથી આપણને એટલી આઈડિયા આવે કે ભાઈ, ખબર છે અહીંયા આ છોકરીને ધ્યાન નથી કે અવાજ આવ્યો કેમ.